મારા પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે ઈશ્વરના જીવિત અને પવિત્ર વચનથી તમારી સાથે વાત કરવા માંગુ છું. અને આ વચનો ઈશ્વર પિતા કે જે તેમણે આપણને આપ્યા છે, એ વચનો દ્વારા તમારા જીવનમાં, તમારા ઘરમાં એમની શાંતિ આવો. યોહાનની લખેલી સુવાર્તા, તેનો 16મો અધ્યાય અને 33મું વચન આપણે બધા જાણીએ છીએ. અને વહાલાઓ, એ વચન ઈસુએ પોતાના શિષ્યોને પોતાના જવા વિશે અને તેઓ પર આવી પડનાર સંકટો વિશે એટલા માટે કહે છે, જેથી ઈસુમાં તેઓને શાંતિ મળે. તે કહે છે, "મારામાં તમને શાંતિ મળે માટે મેં તમને એ વચનો કહ્યા છે." તે તેઓને જગતમાં શાંતિ શોધવાનું નથી કહેતા. તેઓની શાંતિ માત્ર ઈસુ તરફથી જ આવી શકે છે. અને આપણે યોહાન 14 અને 27માં પણ જોઈએ છે. આપણી શાંતિ ઈસુમાં છે, એ આપણે યાદ રાખીએ વહાલાઓ. આપણા સંકટો જગતમાં છે, પરંતુ જગતના સંકટો આપણી શાંતિને હણી શકતા નથી. શા માટે? કારણ કે ઈસુએ જગત પર, એટલે કે શૈતાનના સામર્થ અને સત્તા પર વિજય મેળવ્યો છે. જગતને મેં જીત્યું છે. ઈસુ શું કહે છે? જગતને મેં જીત્યું છે. કેવું અદ્ભુત વિધાન છે વહાલાઓ આ. ઈસુ જાણતા હતા કે તે રાત્રે જ આ જગતના દુષ્ટ માણસો તેમને પકડાવા માટે આવવાના હતા. બીજા દિવસે તેઓને વધસ્તંભે જડી દેશે. છતાં જગત તેમના પર વિજય મેળવી શકતું નથી. ઉલટાનું તે જગત પર વિજય પ્રાપ્ત કરે છે. યાદ રાખજો, વધસ્તંભ તે હારનું ચિહ્ન નથી. વધસ્તંભ તે હારનું ચિહ્ન નથી. તે તો શૈતાન પર વિજયનું ચિહ્ન છે. હાલેલુયા. જેથી જ્યારે આપણી સામે મુશ્કેલીઓ આવે, આપણે હિંમત હારીએ નહીં વહાલાઓ. આપણામાં રહેલા પવિત્ર આત્માના સામર્થ દ્વારા આપણે પણ શૈતાન પર, ભય પર, શંકા પર, બીમારીઓ પર અને પાપ પર વિજય પ્રાપ્ત કરી શકીએ છીએ. આપણા પર પ્રેમ રાખ્યો છે તેણે આપણે આશરે હે, તેને આશ્રય, ઈસુને આશ્રય, એ બધી બાબતોમાં વિશેષ જય પામીએ છે, એવું રોમન 8 અને 38માં પણ દેવનું વચન કહે છે. અને માટે વહાલાઓ, આજે ઈસુમાં શાંતિ છે, જગતમાં નહીં. અને માટે આ જગતની મોહમાયા, આ જગતના વાનાઓ કે જે નાશકારક છે, નાશની ઓર લઈ જાય છે, એ બધી બાબતોમાંથી બહાર આવી ઈસુની પાસે આવો. ઈસુની શાંતિ તમને, હા, ચોક્કસ પ્રાપ્ત થશે. તમારા ઘરની અંદર શાંતિ આવશે, જીવનમાં શાંતિ આવશે અને એ માત્ર ને માત્ર ઈસુ આપી શકે છે. પ્રભુ તમને આશીષ આપે. પ્રભુની કૃપા, પ્રભુની શાંતિ તમારા પર બની રહો. God bless you. Hallelujah. Amen.